બે હજાર સત્યાવીસમાં ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી આવે છે અને ગુજરાત પહેલા તો બિહાર, પશ્ચિમ બંગાળ અને કેરળમાં વિધાનસભાની ચૂંટણી છે. તેમ છતાં Arvind Kejriwal Gujarat પ્રવાસ કરી રહ્યા છે. સ્વાભાવિક છે કે પેટા ચૂંટણીમાં ગુજરાતની વિસાવદર બેઠક જીત્યા બાદ Arvind Kejriwal ગુજરાતીઓની નસ પારખવાની કોશિશ કરી રહ્યા છે. કેજરીવાલ ગુજરાતના લોકોની મુશ્કેલી સમજવાનો પ્રયાસ કરી રહ્યા છે અને મુશ્કેલ સમયમાં ગુજરાતના લોકોની વચ્ચે રહે તેવું ઈચ્છે છે. આવું કરવાથી આમ આદમી પાર્ટીને પણ ભાજપ સામે રાજકારણ કરવાની તક મળશે અને એટલે જ Arvind Kejriwal ફરી બે દિવસના ગુજરાત પ્રવાસે હતા. રાજનીતિમાં પાર્ટીઓ ત્યાં જ રાજકારણ કરતી હોય છે જ્યાં તેમને થોડી આશા અને પ્રભાવ હોય, પરંતુ મોટો પ્રશ્ન એ છે કે શું Arvind Kejriwalને યુપી અને બિહારમાં કોઈ આશા નથી? જો Arvind Kejriwalને બિહારથી કોઈ આશા નથી તો રાજ્યની બધી બસો તેતાળીસ બેઠક પર ચૂંટણી લડવાની જાહેરાત કરવાનો અર્થ શું છે? આમ આદમી પાર્ટીના નેતા સંજય સિંહની મુલાકાત બાદ Arvind Kejriwalએ બિહારની તમામ બસો તેતાળીસ વિધાનસભા બેઠક પર ચૂંટણી લડવાની જાહેરાત કરી હતી, પરંતુ તે પછીની યોજના શું છે? સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું દિલ્હીના ભૂતપૂર્વ મુખ્યમંત્રી Arvind Kejriwalને યુપી અને બિહારના ચૂંટણી રાજકારણમાં બિલકુલ રસ નથી? અને જો આવું છે તો આમ આદમી પાર્ટી બિહારની બધી બેઠક પર ચૂંટણી લડવાનો અર્થ શું છે? ત્રેવીસ જુલાઈએ ગુજરાતના મોડાસામાં આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂત પશુપાલક મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. આપ નેતા Arvind Kejriwalની સાથે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ આ મહાપંચાયતમાં પહોંચ્યા હતા. ત્યારબાદ ચોવીસ જુલાઈએ ચૈતર વસાવાના જેલવાસની વિરુદ્ધમાં ડેડિયાપાડામાં જનસભાનું આયોજન થયું હતું, તેમાં પણ તેઓ ઉપસ્થિત રહ્યા હતા. મહત્વનું છે કે એવા સમાચાર પણ હતા કે આગામી બે વર્ષમાં દેશની તમામ વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી છે તે મેદાને ઉતરશે અને લડશે. આ અહેવાલ મુજબ ચૂંટણીલક્ષી રાજ્યોને બે શ્રેણીમાં વહેંચવામાં આવે છે. એક શ્રેણી કે એવા રાજ્યોનો સમાવેશ થાય છે જેમાં Arvind Kejriwal છે તે પોતે ચૂંટણી પ્રચારનું નેતૃત્વ કરશે અને બીજી શ્રેણીમાં એવા રાજ્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે જ્યાં આમ આદમી પાર્ટીના પ્રાદેશિક નેતાઓ પર આધાર રાખીને ચૂંટણી લડાશે. ખાસ વાત એ છે કે બિહારને બીજી શ્રેણીમાં રાખવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે અત્યાર સુધીમાં આમ આદમી પાર્ટી દિલ્હી સિવાય પંજાબ, ગુજરાત અને ગોવામાં સક્રિય જોવા મળી છે. હવે ગોવા પર ઓછો ભાર મૂકવામાં આવી રહ્યો છે. દિલ્હીમાં સત્તા ગુમાવ્યા બાદ પંજાબ પર વધુ ભાર મુકાઈ રહ્યો છે અને ત્યારબાદ નજર છે તે ગુજરાત પર છે. સવાલ એ છે કે યુપી અને બિહારમાં કોંગ્રેસ નબળી છે, તેથી Arvind Kejriwal ચૂંટણી રાજકારણથી દૂર રહે છે. અને શું એટલા માટે પણ કે Arvind Kejriwal યુપી બિહારના જાતિગત રાજકારણમાં આમ આદમી પાર્ટીને ખોટી રીતે જુએ છે?
અમુક નિષ્ણાંતો મુજબ Arvind Kejriwal માત્ર ત્યાં જ સફળ થાય છે જ્યાં કોંગ્રેસ અસરકારક હોય, અને આ વાત દિલ્હીથી પંજાબ અને ગુજરાત સુધી જોવા પણ મળી છે. દિલ્હીની પહેલી ચૂંટણીમાં અરવિંદ કેજરીવાલે કોંગ્રેસને આઠ બેઠકો ઘટાડી અને પછી દિલ્હીમાં પહેલીવાર સરકાર બનાવી. પંજાબમાં પણ અરવિંદ કેજરીવાલે પહેલા કોંગ્રેસને સખત ટક્કર આપી અને બીજા નંબરે આવ્યા, ત્યારબાદ નેક્સ્ટ અટેમ્પ્ટમાં સત્તા પણ પંજાબમાં હાંસલ કરી. ગુજરાતમાં બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં Aam Aadmi Party પાંચ બેઠક જીતી, તે કોંગ્રેસના હકની જ હતી. બે હજાર સત્તરની ચૂંટણીમાં ભાજપ નવ્વાણું પર રોકી દેનારી રાહુલ ગાંધીની કોંગ્રેસને કેજરીવાલે સત્તર બેઠકથી આગળ વધવા દીધી નહીં. ત્યારે બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં Aam Aadmi Party શું નવા દાવ ખેલે છે ગુજરાતમાં તે જોવાનું રહેશે. આપના અભિપ્રાય અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.